કેશોદ તાલુકાના સાંગરસોલા ગામની સીમ વિસ્તારમાં મારામારીની ઘટના પ્રકાશમાં આવી છે. ખોરાસા ગામે રહેતા કુસુમબેન ભીમભાઈ વાટકિયા પોતાના પિતા હમીરભાઈ રત્નાભાઈ ઝાલાની ખેતીની જમીન પર આવેલ વાડીએ જવા માટે રસ્તેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન સેઢા પાડોશી અતુલભાઈ કરસનભાઈ ચાવડા દ્વારા કુસુમબેનને મન ભાવે તેવી અશોભનીય ગાળો આપવામાં આવી હતી. કુસુમબેને ગાળો ન આપવા કહી પોતાના પિતાના ખેતરે જતા હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ કુસુમબેન પોતાના પિતા હમીરભાઈ રત્નાભાઈ ઝાલાના ખેતરે પહોંચ્યા, જ્યાં પિતા હમીરભાઈ, માતા સોનલબેન તેમજ પુત્ર રાજ હાજર હતા. તે દરમિયાન અતુલભાઈ કરસનભાઈ ચાવડા ફરીથી ત્યાં આવી આ રસ્તેથી વાડી આવવું નહીં એવી ધમકી આપતા ઉશ્કેરાઈ ગયા. ઉશ્કેરાઈ ગયેલા અતુલભાઈએ ખેતરમાં પડેલા લોખંડના પાઇપથી કુસુમબેન પર આડેધડ હુમલો કર્યો હતો. ઘટનાને લઈ રાડારાડ થતા અતુલભાઈના માતૃશ્રીએ વચ્ચે પડી ઝઘડો અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમ છતાં અતુલભાઈએ લાકડાનું પાટિયું લઈ હમીરભાઈ રત્નાભાઈ ઝાલા પર હુમલો કરતા તેઓ લોહી લુહાણ બન્યા હતા. ત્યારબાદ આરોપી જાનથી મારી નાખવાની ધમકી આપી સ્થળ પરથી ફરાર થઈ ગયો. આ ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલા કુસુમબેન ભીમભાઈ વાટકિયા તથા હમીરભાઈ રત્નાભાઈ ઝાલાને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે કેશોદ સરકારી દવાખાને લઈ જવાયા હતા, જ્યાંથી ગંભીર ઇજાઓને કારણે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે કેશોદ પોલીસે અતુલભાઈ કરસનભાઈ ચાવડા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Harsh Bhada, A2Z news, Keshod.
Kusumben Bhima Vatakiya, Khorasa રહું છું. હું મારા બાપુજીની વાડી આટો મારવા આવતી હતી, તો કે અહીંથી તું નીકળતી નહીં. હું કહું કાં? તો કે નહીં, ધરાર નીકળી. હું કહું આ તો સરકારી કેળો છે. તો કે નહીં, સરકારી કેળો નથી, કે નીકળતી નહીં. મારી શરદી મીંડો કરવા એકલી મારી શરતી કરી મારી એને, તો હું કાંઈ ન બોલી. પછી આવતી રહી વાડીએ. પછી તો એ ખેતરમાં આવ્યો. બાપુજી નીંદતા હતા, મારા બાપુજી દાંતેડી હતી મારા બાપુજી પાસે. હું ઊભી હતી ને તો ધરાર નીકળો, હું ધરાર નીકળી. આમ તેમ નહીં કે પેલાનો ગામ છે એ ખેંચી લે કે અને ટાટિયા ભાંગી નાખે, ધમકી માંડી મારવા મને. હું કહું તો મારજે ધમકી, મારા લોખંડનો પાઇપ છે, આગળ મારે એમ કહું મારજે, તો મીંડો મારવા. પછી પાઇપ મૂકીને પછી લાકડી લીધી, બળી કોઈ એના હાથમાં છે, લાકડીઓ મારી. બોલ, અગાઉનો જે કેસ છે ને એના હાથથી માથાકૂટ કરી કે ખેંચી લે. મેં કીધું કાં એના હાથમાં માથાકૂટ મીંડો કરવા કે તારે ખેંચવો જ પડશે, ધમકી મારી. હવે પાછી આવી એટલે ટાટિયા ભાંગી નાખું, પાણીમાં નાખી દઉં ને, અગાઉનો શરતીનો કેસ છે.